અમે અલગ અલગ L C B, S O G, A division police station અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનની પીઆઈની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવેલી હતી, જેમાંથી એક ટીમનું કામ માત્ર ને માત્ર સીસીટીવી કેમેરા એનાલિસિસ કરવાનું હતું. એક ટીમનું કામ ખાલી ને ખાલી સીડીઆર અને ટાવર ડમ્પ એનાલિસિસ કરવાનું હતું. એક ટીમ છે જે અમારી અ, શકમંદોની ખાલી તપાસ કરતી હતી કે જે ભૂતકાળની અંદર આવી ઘટનાઓ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે તેઓની મુવમેન્ટ અને એની ઉપર કામ કરતી હતી. જે એક ટીમ છે અમારી એ ખાલી હ્યુમન ઇન્ટેલિજન્સનો યુઝ કરી અને આ ઘટનામાં કોણ સંડોવાયેલું છે એને ફાઇન્ડ આઉટ કરવા માટે થઈ અને પ્રયત્નશીલ હતી. અ, છેલ્લા બે દિવસની અથાગ મહેનતમાં અ, હજારો સીસીટીવી કેમેરા પોલીસ દ્વારા ચેક કરવામાં આવેલા હતા અને તેની અંદરથી એક અમારી જે બી ડિવિઝન પીઆઈની અધ્યક્ષતામાં જે ટીમ ફોર્મેશન હતું, એનએસ ઘેટિયા અને એમની ટીમ દ્વારા અ, એક અ, શંકાસ્પદ હિલચાલ તેઓને ધ્યાન પર આવે છે કે રાતના સમયે એક ઈસમ ચાર ને એકત્રીસ વાગે આ ઘટના સ્થળની આસપાસથી અ, ભાગીને પ્રવેશ કરતો હોય તેવું પચાસ મીટર દૂર આવેલ એક દરગાહના કેમેરાની અંદર આવું કેપ્ચર થાય છે. વ્યક્તિની.